રાજ્યમંત્રીક ટેકનોલોજી નો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી બોલ્વો બસિસ નું લોકાર્પણ કરવામાં આવ્યું છે ગુજરાત આઠ સુરત ખાતેથી આઠ રાજકોટ ખાતેથી ચાર વડોદરા ખાતેથી ચાલુ કરવામાં આવશે આ વોલ્વો બસિસ એ દિલ્હીની પહેલી એવી બોલવો બસ છે કે જેમાં પ્લેન અને સબમરીન માં જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે એ ટેકનોલોજીનો ઉપયોગ રાજ્યના નાગરિકોની સેફટી માટે આ બસોમાં કરવામાં આવ્યો છે ખાસ કરીને ત્રણ ટેન્કો જે આપ સૌને બતાવવામાં આવી છે ટેન્કો દ્વારા બસની અંદર કોઈ બી પ્રકારનો ધુમાડો આવે કોઈ બી પ્રકારની આગ ની ઘટના હોય ફ્લડ હોય તો પહેલા આગ કે ધુમાડાને સુરક્ષિત રાખવા માટે આ ટેકનોલોજી નો ઉપયોગ કરવામાં આવ્યો છે આ વોલ્વો આપણે જોઈએ જે પ્રકારે હાઈટેક હાઈડ્રોલિક નો જે ઉપયોગ કરવામાં આવ્યો છે કોઈ મારા વડીલ બા જે વોલ્વોમાં જતા હોય જેને પગથિયું ચડવું તકલીફ ના પડે તે માટે વોલ્વો એ માને એ ઉમરલાયક લોકોને સરળતાથી બસની અંદર આવી શકે તે માટે વોલ્વો આખી નીચે જસે હાઇડ્રોલિક અને પછી જ્યારે પેસેન્જર ચડી જાય છે ત્યારે પાછી ઉપર લઈ લેવામાં આવશે આ વોલ્વો બસમાં ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને લઈને ખૂબ મહત્વનું ઇમરજન્સી સ્વિચિસ જે આપવામાં આવી છે એ બટન દબાવતા જ આવનારા દિવસોમાં પોલીસ વિભાગ અને જીએસઆરટીસી ની જે આ સિસ્ટમ છે એને સિંક્રોનાઇઝ કરવામાં આવશે એ સિસ્ટમને જોડવામાં આવશે એ બટન દબાવતા જ નજીકના પોલીસ સ્ટેશન સુધી જાણ થશે આ બધી જ નવી બસોમાં બટન નાખી લેવામાં આવ્યા છે આ બટનો આવનારા દિવસોમાં ટેકનોલોજીથી જોડવામાં આવશે પોલીસ અને જીએસઆરટીસી આ બસમાં ઇમરજન્સી ગેટ અલગથી બનાવવામાં આવ્યો છે દરેક બારીઓ ઇમરજન્સી એક્ઝિટ તરીકે દરેક જગ્યા પર હેમર એટલે કે હટોડી મૂકવામાં આવી બધી જ પ્રકારની સેફ્ટીની આમાં ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે આ નવા યુગની નવી બસોની શરૂઆત

આ સ્ટેટમેન્ટ થી લોકો કોંગ્રેસ અને કોંગ્રેસની માનસિકતા સમજે છે અને વધુ બયા બયા કરવા માટે એમની માનસિકતા એ આ દસ દિવસના તહેવાર માં રાત દિવસ ગણપતિજી ની પૂજા અર્ચના કરે છે કાયદો કાયદાનું કામ કરે છે

અને ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને છેલ્લા દસ દિવસમાં અલગ અલગ ટીમો બનાવીને રાત દિવસ એક કરી એ નાની દીકરી જે શાળામાં ભણતર પ્રાપ્ત કરવા માટે જતી હોય અને એ દીકરી જેને પોતાના શિક્ષક પર માતા પિતા જેટલો વિશ્વાસ હોતો હોય છે અને એક શિક્ષક દ્વારા કયા પ્રકારના અડપલા કયા પ્રકારનો પ્રયાસ